આ બીજા જ રેડલી પરમ દિવસે વિયાણી છે. આ રેડલી દસ લીટર જેટલું દૂધ આપશે. પોસઠ હજાર રૂપિયા જોઈ શકો છો. અને એની આ રેડલી છે, તમે જોઈ શકો છો, ત્રણ દિવસની વિયાયેલી છે. એનો રેડલી છે નીચે અને ગાય તમે જોઈ શકો છો. અને એના સિવાય બીજી પણ ગાય છે, એ હું તમને બતાવી દઉં. આ ગાય દસ લીટર દૂધ કરે છે, દસ લીટર દૂધ હાજરમાં છે. ભાવ મૂકેલો છે પોસઠ હજાર રૂપિયા. અને એનો પણ હું બચ્ચું બતાવી દઉં તમને. એનો બચ્ચો આ છે, એનો રેડલો છે, જોઈ શકો છો તમે. અને એ કારિયા ગાય છે. આ ગાય વિયાણાના ત્રણ ત્રીજો દિવસ ઉગ્યો છે. આનો છથી સાત લીટર દૂધ હાજરમાં છે, દસ લીટર દૂધ કરશે આ ગાય. અને એનો બચ્ચું હું તમને બતાવી દઉં. આ એનું બચ્ચું છે. અને એક એના કરતાં ગાય બહુ એક સારી આવી છે, એ પણ હું તમને ગાય બતાવી દઉં છું. અને આ ગાયનો ચલો ભાવ બતાવવાનું ભૂલી ગયો. આનો સાઠ હજાર રૂપિયા ભાવ મૂકેલા છે. અને લોકલ છે આપણી અહીંયાની. અને ઓલી બીજી રેડલી છે. અને એક આપણી સારામાં સારી ગાય આવી છે, વીસ લીટર દૂધ દેશે એવી ગાય છે. એ ગાય હું તમને બતાવી દઉં આજે કે ખૂબ શરીરમાં બીજે અને પણ દોઢ મહિનો લેશે આ ગાય. તમે એની દૂધની કોથળી જોઈ શકો છો.
આ ગાય છે, આનો ભાવ સિત્તેર હજાર રૂપિયા મૂકેલો છે. ટકનો વીસ લીટર દૂધ દેશે, બે ટકનું ચાલીસ લીટર દૂધ દેશે, પણ અમે પંદર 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 ત્રીસ લીટર દૂધની અમે ગેરંટી આપીએ છીએ. અને જાભણમાં છે, દોઢ મહિનાની એક્ઝેક્ટ કાચી છે. સિત્તેર હજાર રૂપિયા અમે એનો ભાવ મૂકેલો છે. કટબોડીમાં બીજે બધી સારી છે. એની હું તમને બતાવી દઉં બીજે બધે ભરીને. ગાય ખૂબ જ સારી છે. બાવલું ફૂલ પાછળનું ભરશે આરીએ, તમે જોઈ શકો છો. ગાય ખૂબ જ સારી છે. એનું બાવલું તમે જોઈ શકો છો. એક મિનિટ. ભાવ સિત્તેર હજાર રૂપિયા મૂકેલો છે. આપશો એટલે તમે આપી દેશો વ્યાજબી ભાવે.